ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ દસ અને બારની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. સવારે નવ ને પંદર વાગ્યાથી તમામ પરીક્ષા કેન્દ્રો પર બાળકોનું ચેકિંગ કરી ફૂલ, ચોકલેટ, પેન અને તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ સમય પહેલાં જ પરીક્ષા કેન્દ્રો પર પહોંચી ગયા હતા. ધોરણ દસના બોર્ડનું પ્રથમ ભાષાનું પેપર છે, જેમાં ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓને ગુજરાતી અને અંગ્રેજી મીડિયમના વિદ્યાર્થીઓને અંગ્રેજી ભાષાનું પેપર છે. જ્યારે બાર સામાન્ય પ્રવાહની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓનું પ્રથમ પેપર અર્થશાસ્ત્ર અને બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓનું પ્રથમ પેપર ભૌતિક વિજ્ઞાન છે.
મારી સ્કૂલ જનરલ જીપીએસ છે, પણ જીઈબીમાં નંબર આવ્યો છે અને આજે ઇંગ્લિશનું પેપર છે.
કેવી તૈયારી કેવી છે?
બહુ જ સરસ.
મારો જીબીમાં નંબર આવ્યો છે અને આજે આજે ઇંગ્લિશનું પેપર છે અને હોપ કરું છું સારું જાય છે પેપર.
કેવી તૈયારી કેવી છે?
બહુ સારી તૈયારી છે, આજે બહુ મહેનત કરી છે, સારું જાય.
ઇંગ્લિશનું પેપર છે, પહેલું છે, તૈયારી સરસ છે.
શું કર્યું આજે? આ એક્ઝામ છે, કઈ રીતના, કેટલા કલાક વાંચતા હતા?
એમ તો રોજનું વાંચેલું જ છે, એટલે એક્ઝામના એક દિવસ પહેલાં કંઈ એટલું ટેન્શન નહોતું, એટલે ખાલી રિવિઝન જ કરવાનું.
ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રતિ વર્ષ બાળકો કે જે દસમા અને બારમાની, એટલે કે આપણા ત્યાં બોર્ડની પરીક્ષા આપી રહ્યા હોય, ત્યારે આપણી ભારતીય પરંપરા અને સંસ્કૃતિ મુજબ આ બાળકોને કુમકુમનું તિલક લગાવી, મોં મીઠું કરાવી અને ફૂલ અર્પણ કરી અને એમના ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ સાથેની શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ તેમ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ આખું વર્ષ પ્રખર મહેનત અને કઠોર પરિશ્રમ કરી અને ખૂબ મહેનત કરતા હોય છે, ત્યારે આજથી શરૂ થતી પરીક્ષાઓમાં તેઓ પોતાનો ઉત્તમ દેખાવ કરી અને તેમના ઉજ્જવળ ભવિષ્યની દિશામાં એક પગરણ માંડી શકે તે માટે ભારતીય જનતા પાર્ટીનું સૌ શીર્ષસ્થ નેતૃત્વ, પદાધિકારીઓ, વિસ્તારના કાઉન્સિલરશ્રીઓ, વિસ્તારની સંગઠનની ટીમ સૌ સાથે મળી અને આ બાળકોને જે જીબી સ્કૂલ છે અકોટા વિસ્તારમાં, ત્યાં સૌએ સાથે મળી અને બાળકોને શુભેચ્છાઓ પાઠવી.
આજના દિવસે દસમા અને બારમા ધોરણની એક્ઝામની સ્ટાર્ટ થઈ ગઈ છે અને જ્યારે આ એક્ઝામ ચાલુ થઈ છે ત્યારે મારા તરફથી અને અમારી આખી ટીમ તરફથી અમારા વોર્ડ નંબર બારના અધ્યક્ષ હાર્દિકભાઈ પટેલ હોય, અમારા કાઉન્સિલર સ્મિતભાઈ હોય, અમારા કાઉન્સિલર રીટાબેન હોય કે અમારી આગળ સમગ્ર ટીમ હોય અને અમારી જોડે શિક્ષણવિદ તરીકે નવીનસિંહ જેતાવત છે, જેઓ નાના મોટા કોઈ વિષય હોય તો એ વિષયમાં બાળકોને સલાહ સૂચન આપીને એ વિષયમાં બાળકો ગભરાઈ ના જાય, એક્ઝામના આજે એકદમ એમનો મહત્ત્વનો ટાઈમ છે, એ મહત્ત્વનો ટાઈમ એમનો વેડફાઈ ના જાય એટલા માટે કરીને અમારી આખી ટીમ આજે જ્યારે અહીંયા ઉપસ્થિત છે ત્યારે હું મારા તરફથી અને મારી ટીમ તરફથી દરેકે દરેક વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવું છું. વડોદરા શહેરના દરેકે દરેક દસમા અને બારમા વિદ્યાર્થીઓને ખૂબ સારી સંખ્યામાં મોટી સારા માર્ક સાથે પાસ થાય એના માટેની શુભકામનાઓ.